બેઠકમાં સૂત્રાપાડા, વેરાવળના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો, આગેવાનો હાજર રહ્યા. બેઠકમાં નક્કી કરવામાં આવ્યું કે કોઈ પણ ભોગે રેલવે લાઇનનો સર્વે નહીં કરવા દેવામાં આવે. તેમનો આરોપ છે કે સૂત્રાપાડા, કોડીનાર અને વેરાવળના 30 ગામનો ખેડૂતોની મોટી સંખ્યામાં જમીન કપાઈ જશે, જેના કારણે તે જમીન વિહોણા બનશે અને જો ખેડૂતોની ઈચ્છા વિરુદ્ધ લાઇન નંખાશે તો ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારી છે.
સેટેલાઇટમાં ખાલી એક મેપ બનાવ્યો છે ને એ લોકો ટૂંકમાં સેટેલાઇટથી આખો રૂટ નક્કી કરતા હતા, પણ એના પછી જે જાહેરનામું બહાર પડે ને પછી ખબર પડશે કે કેટલી જમીન થાય. પણ અત્યારે અમે ખેડૂત બધા એક્ટિવ થઈ ગયા છે ને જાગૃત થઈ ગયા છે અને અત્યારે અમે ગામે ગામ જે મિટિંગ ચાલુ કરી છે ને, તો ખેડૂતોનો એક જ બધા ગામડામાં અમને એવો સપોર્ટ એવો સારો એવો મળ્યો છે ખેડૂતોનો, પહેલાં કરતાં સારો એવું મળે છે.
હેતુ શું છે?
એ તો અમારે એવો જ છે કે બસ જાન દે કે જમીન નથી દેવી, કોઈ કાળે જમીન નથી દેવી અમારે.
મારા ગામની અંદર ટોટલ 65 ખાતેદારો બિલકુલ ખાતા વિહીન થઈ જાય છે. જેની પાસે ખાતા માટેની ટુકડા ધારાના નિયમ મુજબ કોઈ પણ ખાતેદાર રહેતો નથી, તેવા તો 65 ખેડૂતો છે. એ સિવાયના અસરગ્રસ્ત છે એ અમારા ગામની અંદર લગભગ ઓછાના 200થી 250 ખેડૂતો હશે.
અમારે ત્યાં અત્યારે વેરાવળ છારા પોર્ટની જે રેલવે લાઈન નવી નીકળવાની છે, એમાં મારા ગામના મોટા ભાગના ખેડૂતોની જમીન પૂરી થઈ જાય છે. પછી પણાદરના લગભગ ખાતેદાર કોઈ રહેતા નથી. એના માટે અમે આંદોલન કરવાના છે અને ક્યારેય પણ અમે ક્યારે આ જમીન કે રેલવેને હોપવાના છે નહીં. ભલે અમારા બે ચાર જણા ઓછા થઈ જાય તો પણ અમે કંઈ આ નથી થવા દેવાના.